નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
યુએસના નાગરિકોને છેતરતું આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર વડોદરા પોલીસે ઝડપી પાડ્યું, જેમાં ત્રણની ધરપકડ કરવામાં આવી. સિક્યુરિટી એજન્સીના માલિક સાથે એક પોઈન્ટ નવ કરોડ રૂપિયાની છેતરપિંડી, પોલીસે તપાસ શરૂ કરી. અમદાવાદના વેજલપુર પોલીસ સ્ટેશનમાં પીઆઈ સામે યુવતીની છેડતીની ફરિયાદ નોંધાઈ. વડોદરામાં નવેમ્બર મહિનામાં છેલ્લા પંદર વર્ષથી સૌથી વધુ ઠંડી નોંધાઈ. ટ્રાફિક પોલીસે ટ્રેક્ટર ચાલકને હેલ્મેટ ન પહેરવા બદલ મેમો આપતા વિવાદ. ભરૂચની ફાર્મા કંપનીના બ્લાસ્ટ થતા બે લોકોના મોત અને વીસ જેટલા ઇજાગ્રસ્ત. સુરત એરપોર્ટ પરથી દુબઈથી આવેલા પેસેન્જર પાસેથી સત્તર લાખની રોલેક્સ ઘડિયાળ કસ્ટમ વિભાગે જપ્ત કરી. મતદાર યાદી સુધારણા કામગીરીમાં જોડાયેલા આસિસ્ટન્ટ બીએલઓનું હાર્ટ એટેકથી નિધન. સુરતની હોસ્પિટલમાં ચુમ્માલીસ વર્ષ દાદીના લીવરમાંથી ત્રણ પોઈન્ટ એક કિલોની ગાંઠ સફળતાપૂર્વક દૂર કરવામાં આવી. પીએમ મોદીએ જી વીસ સમિટમાં ડ્રગ્સ અને આતંકવાદ ગઠબંધન સામે લડવા માટેની નવી પહેલનો પ્રસ્તાવ મૂક્યો. પાકિસ્તાનથી ડ્રોન દ્વારા હથિયારો મંગાવતા મોટા નેટવર્કનો દિલ્હી પોલીસે પર્દાફાશ કર્યો. જમ્મુમાં ડ્રગ માફિયાઓ પર કડક કાર્યવાહી, ડ્રગ તસ્કરના ભાઈનું ઘર તોડી પાડવામાં આવ્યું. બાંગ્લાદેશમાં પાંચ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો, પશ્ચિમ બંગાળમાં પણ આંચકા અનુભવાયા. શુભમન ગિલ ઇજાગ્રસ્ત હોવાથી ઋષભ પંતે ભારતીય ટેસ્ટ ટીમની કમાન સંભાળી. સુપર ઓવરમાં વૈભવ સૂર્યવંશીને ન મોકલવાના નિર્ણયને કેપ્ટન જીતેશ શર્માએ પોતાની ભૂલ ગણાવી. ગુજરાતી ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતે બોક્સ ઓફિસ પર વિકી કૌશલની ફિલ્મને પણ પાછળ છોડી. બિગ બોસના ઘરમાં નવા ટ્વિસ્ટને કારણે દર્શકોમાં ઉત્તેજના. અમદાવાદના એક વિધવા મહિલા ફોટો વાયરલ કરવા બદલ વડોદરાના યુવક સામે ગુનો નોંધાયો. કેન્દ્ર સરકારની પીએમ કુસુમ યોજના હેઠળ સોલાર પંપ માટે ખેડૂતો નેવું ટકા સુધી સબસિડી આપવાની નવી જાહેરાત કરવામાં આવી. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં માવઠું થવાની કોઈ શક્યતા નથી, વાતાવરણ સૂકું રહેશે.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. રોજે રોજ આવા જ મહત્વના સમાચાર મેળવવા માટે અમારી ચેનલ the daily પોઈન્ટને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.